સુરતમાં ચેમ્બરની ચૂંટણીમાં ઉપપ્રમુખના ઉમેદવાર મિતિશ મોદીએ પણ ફોર્મ પરત ખેંચી લેતા હવે મેદાન માત્ર બે ઉમેદવાર વધ્યા છે. હવે 28 એપ્રિલે ખાસ કરી સુરતી અને સૌરાષ્ટ્રવાસી ઉમેદવાર વચ્ચે જંગ જામશે, જેમાં સૌરાષ્ટ્રવાસી તરફ મનીષ કાપડિયા અને સુરતી તરફ નિખિલ મદ્રાસી મેદાનમાં છે. આ ચૂંટણીમાં ઉદ્યોગકારોએ બે વહેંચાઈ ગયા છે. ખાસ કરી textile, diamond, real estate, processing સહિતના ઉદ્યોગકારો અને સામાજિક આગેવાનો મતદારોને કોલ કરી રીઝવી રહ્યા છે. ઉમેદવારો સોશિયલ મીડિયાનો પણ ભરપૂર ઉપયોગ કરીને પ્રચાર કરી રહ્યા છે.
સુરતમાં ચેમ્બરની ચૂંટણીમાં ઉપપ્રમુખ પદના ઉમેદવાર એવા સૌરાષ્ટ્રવાસી મનીષ કાપડિયાએ જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતના તમામ ઉદ્યોગોના પ્રશ્નોનું સમાધાન કરવા પ્રયાસ કરાશે. ચેમ્બરમાં સબસિડી કેન્દ્ર ખોલાશે. સ્ટાર્ટઅપ ઇનોવેશનને સરળતાથી ફંડ મળે તેવા પ્રયાસ કરાશે. કંપનીઓ પ્રોએક્ટિવિટી વધારવામાં કામ કરશે. દિલ્હી, મુંબઈ જેવા એક્ઝિબિશન કરાશે. શહેરમાં મેડિકલ ટુરિઝમ વધારવા પ્રયાસ કરાશે. સુરતને IT hub બનાવવામાં કામ કરાશે. જીઆઈડીસીઓમાં સ્વચ્છતા વધારાશે. આ ઉપરાંત સભ્યોને વેલ્યુ એડેડ સર્વિસ પૂરી પડાશે. સુરતી તરફ નિખિલ મદ્રાસીએ જણાવ્યું હતું કે સુરતને નવી વિદેશી ફ્લાઇટો, બાયર સેલર સેલ અપાશે. હીરા, કાપડ, gem and jewellery, chemical, real estate, જરી, IT સહિત તમામ ઉદ્યોગોના કેન્દ્ર તરીકે સુરતને પ્રોત્સાહન અપાશે. ડાયમંડ બુર્સની પ્રવૃત્તિને પ્રોત્સાહન, એરપોર્ટને વિદેશી ફ્લાઇટો અપાવી, બાયર સેલર સેલની સ્થાપના, દક્ષિણ ગુજરાતના નાના એકમો અને વ્યવસાયિકની મુશ્કેલીને નિવારવા પ્રયાસ કરશે. દરેક ઉદ્યોગોના એક્ઝિબિશનને એક સરખું પ્રતિનિધિત્વ અપાશે. Bureau report, Hind TV news, Surat.